અલગ અલગ વિધાનસભાઓની અલગ અલગ વિસ્તારોની વિકાસ કામોની દરખાસ્તો હતી સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર માધુભાઈ દવેની અધ્યક્ષસ્થાન અને માન્ય મેયરશ્રી નૈનાબેન પેઢડીયાની અધ્યક્ષતાની અંદર આજરોજ આ બેઠક પૂર્ણ થઈ છે કુલ સિત્તેર દરખાસ્તમાંથી દરખાસ્ત નંબર ત્રણ ચાર પાંચ અને સાત એમ કુલ ચાર દરખાસ્તોને પેન્ડિંગ રાખવામાં આવી છે અને પ દરખાસ્ત નંબર આઠ એટલે કે પત્ર નંબર આઠ એમાં એક ખૂબ સારી દરખાસ્ત હતી ફાયર વિભાગ દ્વારા કે રાજકોટ શહેરમાં અગિયાર નંગ નોન એસી ફાયર એમ્બ્યુલન્સ લેવાની એક દરખાસ્ત હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોની એક લાગણી હતી કે રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે રાજકોટ શહેરમાં હાલમાં એસી એમ્બ્યુલન્સની પણ રિક્વાયરમેન્ટ ખૂબ છે કોર્પોરેશન પાસે એસી એમ્બ્યુલન્સ છે પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવ્યો છે તો એસી એમ્બ્યુલન્સ પણ વધુ કરવામાં આવે જેથી કરીને રાજકોટના શહેરીજનને કોઈને બારગામ પેશન્ટ પેશન્ટને અમદાવાદ જવું હોય સુરત જવું હોય વડોદરા જવું હોય કે મુંબઈ જવું હોય તો એસી એમ્બ્યુલન્સની ખૂબ એને જરૂર પડતી હોય છે તો આ દરખાસ્તમાં કુલ અગિયાર જે નોન એસી એમ્બ્યુલન્સ લેવાની હતી એમાંથી કુલ અગિયારમાંથી છ નોન એસી લેવી અને પાંચ એસી એમ્બ્યુલન્સ લેવાનું આજે દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે કારણ કે દિન પ્રતિદિન રાજકોટ મેં જેમ કીધું એમ ડે બાય ડે મોટું થતું જાય છે રાજ્ય સરકારની સૂચના મુજબ દર બે લાખની વસ્તી એક નવું ફાયર સેશન બનાવવાની પણ અમે કામગીરી શરૂ કરી દીધી છે તો તેના ભાગરૂપે એસી અને નોન એસી બંને એમ્બ્યુલન્સ જોઈએ અને મોટા પ્રમાણમાં જોઈએ તો એ એક દરખાસ્તને આ પ્રકારે મંજૂર કરવામાં આવી છે રાજકોટ શહેરના બે વિસ્તારોની અંદર કુલ રેલનગર અને વોર્ડ નંબર દસ ની અંદર જે આવાસો પડ્યા હતા એ આવાસો સમયાંતરે જે ઉદ્દેશને લઈને